દોસ્તો, આ રીતની જે લોકેશન તે જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન લોકેશન, એટલે કે કમાની મસ્જિદ પાવાગઢ. દોસ્તો, આ જે લોકેશન છે પાવાગઢનું જે જંગલ છે ત્યાંથી પાવાગઢથી વડા તળાવ તરફ જશો એટલે વચ્ચે તમને કમાની મસ્જિદ લખેલું જોવા મળશે. તો દોસ્તો, આ છે કમાની મસ્જિદ પાવાગઢ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, આ એક જે લોકેશન છે એ છે રાજા રજવાડા સમયની, તે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને અહીંયા આગળ એક હિન્દી પિક્ચરનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, મનીષ પાંડેનું દુલ્હન ચાહીએ પાકિસ્તાન છે, તેનું સીન આ જગ્યા પર થોડું ઘણું છે તે લેવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો, આ છે કમાની મસ્જિદ પાવાગઢ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને આ બાજુ જે જંગલ છે, પાવાગઢનું જંગલ આવેલું છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ જંગલ તમને જોવા મળશે. તો થોડું ઘણું સીન છે તે આ જગ્યા પર લેવામાં આવ્યું હતું. આ છે કમાની મસ્જિદ પાવાગઢ, તમે જોઈ શકો છો. જે દુલ્હન ચાહીએ પાકિસ્તાન છે, જેનું થોડું ઘણું જે ફાઇટનું સીન છે તે આ જગ્યા પર કરવામાં આવ્યું હતું. હું તમને એક બે ફોટા અંદર મૂકી દઈશ એટલે તમે થોડું મેચ કરી શકો છો મારા વિડીયોના માધ્યમથી. બાકી લોકેશન એકદમ બેસ્ટ છે ને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. જો તમારે આ લોકેશને આવવું હોય તો પાવાગઢથી વડા તળાવ તરફ જશો એટલે પીઠા પ્રાથમિક શાળાની સામે એક રસ્તો અંદર આવે છે, ત્યાં બોર્ડ પણ મારેલું છે, કમાની મસ્જિદ તરફ ત્રિકોણ મારેલું છે. તે તમે અંદર રસ્તાની અંદર આવશો તરફ આગળ આવશો એટલે તમને આ જે લોકેશન છે કમાની મસ્જિદ તે જોવા મળશે. ને દોસ્તો, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ. હવે આપણે અંદર જઈએ અને અંદરથી કઈ રીતનું જોવા મળે એ જોઈએ. ને આ જે લોકેશન છે અધૂરું હોય એ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો. જે રાજા રજવાડા સમયનું જે પ્રાચીન લોકેશન છે, પથ્થરોથી બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને આ છે પ્રાચીન સ્ટ્રક્ચર કામ, તમે જોઈ શકો છો. મોટા મોટા જે પથ્થરોથી જે કટિંગ કરીને ઊભા કરીને બનાવવામાં આવ્યું છે. કંઈ આ રીતના જે પથ્થર છે તે ઊભા કરીને બનાવવામાં આવ્યું છે. આ છે કમાની મસ્જિદ. અંદરથી કંઈક આ રીતની જે કમાની મસ્જિદ તે જોવા મળે છે. બારીની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો. આ છે બારી, તે કઈ રીતની બનાવવામાં આવી છે તે. બાકી લોકેશન એકદમ બેસ્ટ છે, તમે જોઈ શકો છો.